નમસ્તે મિત્રો, આપ સર્વનું હું તારણ યુટ્યુબ ચેનલ વતી સ્વાગત કરું છું. મિત્રો, આ ચેનલ એક સુવાર્તા પ્રચારના અર્થે બનાવવામાં આવેલી છે અને આ ચેનલમાં પ્રભુના જીવનને લગતા વિડીયો, વચનો, ગીતો અને bible વાંચન અમે શેર કરીશું. અને આ વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બનવાનો છે. કેમ કે આ વિડીયો તમે આખો જોશો, ત્યારબાદ વિડીયોમાં ગમે ત્યાં અમે એક બાઇબલની ક્વિઝ, એક પ્રશ્ન અમે તમને પૂછીશું અને એ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ સેક્શનમાં આપવાનો છે અને તેનો અમે ડ્રો કરીશું અને જે વિજેતા થશે એને 1000 રૂપિયાનું ઇનામ અમારી ચેનલ દ્વારા આપવામાં આવશે. શરત એટલી કે તમારે સાચો જવાબ આપવાનો છે અને તમારો જવાબ લકી ડ્રોમાં પસંદ કરવામાં આવશે અને તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને અમારા વિડીયોને લાઈક કરવાનો છે. મિત્રો, સાચું કહું તો આ દોડધામભરી જિંદગીમાં કોઈની પણ પાસે સમય નથી, માટે અમે audio bible રજૂ કરી રહ્યા છીએ. આ ઓડિયો બાઇબલના વિડીયો શોર્ટ હશે અને આ વિડીયોને તમે ગમે ત્યારે મુસાફરીમાં, બસમાં, ગમે ત્યાં તમે સાંભળી શકશો અને તમે પ્રભુના વચનો જાણી અને માણી શકશો. આ એક નમ્ર પ્રયાસ છે, તમારા સહકારની અપેક્ષા છે.
હવે મિત્રો, આવે છે પ્રશ્નની વાત. આ વિડીયોનો પ્રશ્ન છે કે ઈશ્વર પોતાના જન્મસ્થાન માટે કયા શહેરને પસંદ કરે છે? આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ સેક્શનમાં આપવાનો છે અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. અમે લાઈવ ડ્રો કરીશું અને વિજેતાને ઇનામ આપીશું. વધુ વિગતો માટે અમારી સાથે જોડાયેલા. ઈસુ ખ્રિસ્ત, જે દાઉદનો દીકરો, જે ઇબ્રાહીમનો દીકરો, તેના વંશાવળી ઇબ્રાહીમથી ઈસહાક થયો અને ઈસહાકથી યાકૂબ થયો અને યાકૂબથી યહૂદા તથા તેના ભાઈઓ થયા અને યહૂદાથી તમારને પેટે પેરેસ તથા જેરાહ થયા. પેરેસથી હેસ્રોન થયો અને હેસ્રોનથી આરામ થયો અને આરામથી અમીનાબાદ થયો અને અમીનાબાદથી નાહશોન થયો, નાહશોનથી સાલમોન થયો અને સાલમોનથી રાહાબને પેટે બોઆઝ થયો અને બોઆઝથી રૂથને પેટે ઓબેદ થયો અને ઓબેદથી યશાઈ થયો અને યશાઈથી દાઉદનો રાજા થયો. અને ઉરિયાની જે પત્ની હતી તેને પેટે દાઉદથી સુલેમાન થયો અને સુલેમાનથી રહાબામ થયો અને રહાબામથી અબિયા થયો અને અબિયાથી આસા થયો અને આસાથી યહોશાફાટ થયો અને યહોશાફાટથી યોરામ થયો અને યોરામથી ઉજ્જિયા થયો અને ઉજ્જિયાથી યોથામ થયો અને યોથામથી આહાઝ થયો અને આહાઝથી હિઝકિયા થયો અને હિઝકિયાથી મનાશ્શા થયો અને મનાશ્શાથી આમોન થયો અને આમોનથી યોશિયા થયો. અને બાબિલના બંદીવાસને વખતે યોશિયાથી અખોન્યા તથા તેના ભાઈઓ થયા. અને બાબિલનો બંદીવાસ થયા પછી અખોન્યાથી સલ્થીએલ થયો અને સલ્થીએલથી ઝરુબ્બાબેલ થયો અને ઝરુબ્બાબેલથી અબીહૂદ થયો અને અબીહૂદથી એલ્યાકીમ થયો અને એલ્યાકીમથી અઝોર થયો અને અઝોરથી સાદોક થયો, સાદોકથી આખીમ થયો અને આખીમથી અલીહૂદ થયો અને અલીહૂદથી એલજાયાર થયો અને એલજાયારથી મત્થાન થયો અને મત્થાનથી યાકૂબ થયો અને યાકૂબથી યુસુફ, જે મરિયમનો પતિ થયો હતો તે થયો. એ મરિયમથી જે ઈસુ ખ્રિસ્ત કહેવાય તે જન્મ્યો. માટે ઇબ્રાહિમથી દાઉદ સુધી બધી મળીને 14 પેઢી અને દાઉદથી બાબિલના બંદીવાસ સુધી 14 પેઢી અને બાબિલથી બંદીવાસના કાળથી ખ્રિસ્તના વખત સુધી 14 પેઢી થઈ. ઈસુ ખ્રિસ્તનો જન્મ. અને ઈસુ ખ્રિસ્તનો જન્મ આ પ્રમાણે થયો. એટલે તેની મા મરિયમનું વેવિશાળ યુસુફ જોડે થયા પછી તેઓનો મિલાપ થયા અગાઉ પવિત્ર આત્માથી તે ગર્ભવતી થયેલી જણાઈ. અને તેનો પતિ યુસુફ, જે નીતિમાન માણસ હતો, તેણે તેનું ઉઘાડી રીતે અપમાન કરવા ન ચાહતા તેને ગુપ્ત રીતે મૂકી દેવાનું ધાર્યું. પણ એ સંબંધી તે વિચારતો હતો એટલામાં પ્રભુના દૂતે તેને સ્વપ્નમાં દર્શન દઈને કહ્યું, ઓ યુસુફ, દાઉદના દીકરા, તારી પત્ની મરિયમને તેડી લાવવાની બીમાં, કેમ કે તેને જે ગર્ભ રહેલો છે તે પવિત્ર આત્માથી છે. અને તેને દીકરો થશે ને તેનું નામ ઈસુ પાડશે, કેમ કે જે પોતાના લોકોને તેઓના પાપથી તારશે. અને તે જ છે અને તારશે તે એ જ છે. હવે આ બધું એ માટે થયું કે પ્રભુએ પ્રબોધકની મારફતે જે કહાવ્યું હતું તે પૂરું થાય, એટલે, જુઓ, કુંવારી ગર્ભવતી થશે ને તેને દીકરો થશે, તેનું નામ તેઓ ઇમ્માનુએલ પાડશે. એનો અર્થ એ છે કે દેવ આપણી સાથે. ત્યારે યુસુફે ઊંઘમાંથી ઊઠીને જેમ પ્રભુના દૂતે તેને આજ્ઞા આપી હતી તેમ કર્યું. એટલે તે પોતાની પત્નીને તેડી લાવ્યો અને તેને દીકરો થયો. ત્યાં સુધી તેણે તેને જાણી નહીં અને તેણે તેનું નામ ઈસુ પાડ્યું. પૂર્વના જ્ઞાનીઓની મુલાકાત. હવે હેરોદ રાજાના સમયમાં યહૂદિયાના બેથલેહેમમાં ઈસુ જન્મ્યો. ત્યારે જુઓ, માગીઓએ પૂર્વ યરૂશાલેમમાં આવીને પૂછ્યું કે યહૂદીઓનો જે રાજા જન્મ્યો છે તે ક્યાં છે? કેમ કે પૂર્વમાં તેનો તારો જોઈને એનું ભજન કરવા આવ્યા છીએ. અને એ સાંભળીને હેરોદ રાજા ગભરાયો ને તેની સાથે આખું યરૂશાલેમ પણ ગભરાયું. પછી તેણે સર્વ મુખ્ય યાજકોને તથા લોકોના શાસ્ત્રીઓને એકઠા કરીને તેઓને પૂછ્યું કે ખ્રિસ્તનો જન્મ ક્યાં થવો જોઈએ? ત્યારે તેઓએ તેને કહ્યું કે યહૂદીઓના બેથલેહેમમાં, કેમ કે પ્રબોધકે એમ લખ્યું છે કે, ઓ યહૂદીઓ દેશના બેથલેહેમ, તું યહૂદીઓના સુબાઓમાં કોઈ પ્રકારે સર્વથી નાનું નથી, કેમ કે તારાઓમાં એક ઓ યહૂદિયા દેશના બેથલેહેમ, તું યહૂદીઓના સુબાઓમાં કોઈ પ્રકારે સર્વથી નાનું નથી, કેમ કે તારાઓમાંથી એક અધિપતિ નીકળશે, જે મારા ઇઝરાયેલી લોકોને પાળક થશે. ત્યારે હેરોદ તે માગીઓને ગુપ્તમાં બોલાવીને તારો કઈ વેળાએ દેખાયો તે વિશે તેઓ પાસેથી ચોકસાઈથી ખબર મેળવી. અને તેણે તેઓને બેથલેહેમમાં મોકલતા કહ્યું કે તમે જઈને તે બાળક સંબંધી સારી પેઠે શોધ કરો, ને જડ્યા પછી મને ખબર આપો, એ માટે કે હું પણ આવીને તેનું ભજન કરું. ત્યારે તેઓ રાજાનું કહેવું સાંભળીને ગયા. ને જુઓ, જે તારો પૂર્વમાં તેઓએ દીઠો હતો તે તેઓની આગળ ચાલતો ગયો, ને બાળક હતો તે ઠેકાણા પર આવીને થંભ્યો. અને તેઓ તારાને જોઈને મહા આનંદ હરખાયા. ને ઘરમાં જઈને તેઓએ બાળકને તેની મા મરિયમ પાસે દીઠો, ને પગે પડીને તેનું ભજન કર્યું. પછી તેઓએ પોતાની ઝોળી છોડીને સોના તથા લોબાન તથા બોળનું તેને નજરાણું કર્યું. અને હેરોદ પાસે પાછા જવું નહીં એમ સ્વપ્નમાં ચેતવણી મળ્યાથી તેઓ બીજે માર્ગે પોતાના દેશ પાછા ગયા. મિસરમાં પ્રયાણ. અને તેઓનું પાછા ગયા પછી જુઓ, પ્રભુના દૂતે સ્વપ્નમાં યુસુફને દર્શન દઈને કહ્યું કે ઊઠ, ને બાળક તથા તેની માને લઈને મિસરમાં નાસી જા, ને હું તને કહું ત્યાં લગી ત્યાં જ રહે, કેમ કે બાળકને મારી નાખવા સારું હેરોદ તેની શોધ કરવાનો છે. ત્યારે તે ઉઠીને બાળક તથા તેની માને લઈને રાત્રે મિસરમાં ગયો અને હેરોદના મરણ લગી તે ત્યાં રહ્યો. એ માટે કે પ્રભુએ પ્રબોધકની મારફતે જે કહાવ્યું હતું તે પૂરું થાય, કે મિસરમાંથી મેં મારા દીકરાને બોલાવ્યો. બાળકોની હત્યા. જ્યારે હેરોદને માલુમ પડ્યું કે માગીઓએ મને ઠગ્યો, ત્યારે તે ઘણો ગુસ્સે થયો, ને માણસો મોકલીને જે વેળા સંબંધી તેણે માગીઓને પાસે ચોકસાઈથી ખબર મેળવી હતી, તે વેળા પ્રમાણે 2 વર્ષમાં તથા તેથી નાના જેટલા બાળકો બેથલેહેમમાં તથા તેના સઘળી સીમમાં હતા, તેઓ સર્વને તેણે મારી નંખાવ્યા. ત્યારે યર્મિયા પ્રબોધકે જે કહ્યું હતું તે પૂરું થયું કે રડવાનો તથા મોટા વિલાપનો પોકાર રામામાં સંભળાયો. એટલે રાહેલ પોતાના બાળકો સારું રડતી ને તે દિલાસો પામવાને નહોતી ચાહતી, કેમ કે તેઓ નથી. મિસરમાંથી પાછા ફરવું. અને હેરોદના મરણ પછી જુઓ, પ્રભુના દૂતે મિસરમાં યુસુફને સ્વપ્નમાં દર્શન દઈને કહ્યું કે ઊઠ, ને બાળક તથા તેની માને લઈને ઇઝરાયેલ દેશમાં જા, કેમ કે બાળકનો જીવ લેવાને જેઓ શોધ કરતા હતા તેઓ મરી ગયા છે. ત્યારે તે ઉઠીને બાળક તથા તેની માને લઈને ઇઝરાયેલ દેશમાં આવ્યો. પણ આર્ખિલાઉસ તથા તેના બાપ હેરોદને ઠેકાણે યહૂદિયામાં રાજ કરે છે એ સાંભળી તે ત્યાં જતો બીધો. તો પણ સ્વપ્નમાં ચેતવણી પામીને ગાલીલના પ્રાંત ભણી વળ્યો. અને તે નાઝારી કહેવાશે એવું પ્રબોધકોનું કહેલું પૂરું થાય તે માટે નાસરેત નામના નગરમાં જઈને રહ્યો. યોહાન બાપ્તિસ્માનું શિક્ષણ. અને તે દહાડાઓમાં યોહાન બાપ્તિસ્ત પ્રગટ થયો ને યહૂદીઓના રાનમાં ઉપદેશ એમ કરતા એમ કહેતો કે, પસ્તાવો કરો, કેમ કે આકાશનું રાજ્ય પાસે આવ્યું છે. કારણ કે જેના વિશે યશાયા પ્રબોધકે કહ્યું હતું કે, રાનમાં પોકારનારની એવી વાણી કે પ્રભુનો માર્ગ તૈયાર કરો, તેના રસ્તા સીધા કરો, તે એ જ છે. અને તે યોહાનના લુગડાં ઊંટમાં રૂવાના હતા ને તેની કમરે ચામડાનો પટ્ટો હતો, ને તીડો અને રાની મધ તેનો ખોરાક હતો. ત્યારે યરૂશાલેમના યહૂદીઓના તથા યર્દનના આખા પ્રદેશના લોક તેની પાસે ગયા. અને પોતાના પાપ કબૂલ કરીને તેઓ યર્દન નદીમાં તેનાથી બાપ્તિસ્મા પામ્યા. પણ ફરોશીઓમાંના તથા સદૂકીઓમાંના ઘણાને તેનાથી બાપ્તિસ્મા પામવા સારું આવતા જોઈને તેણે તેઓને કહ્યું કે, સર્પોના વંશ, આવનારા કોપથી નાસવાને કોણે તમને ચેતવ્યા? તો પસ્તાવો કરનારાને શોભે એવાં ફળ આપો. અને તમારા મનમાં એમ કહેવાનું ન ધારો કે ઇબ્રાહીમ અમારો બાપ છે, કેમ કે હું તમને કહું છું કે પથ્થરોમાંથી દેવ ઇબ્રાહીમને સારું છોકરાં ઉત્પન્ન કરી શકે છે. અને હમણાં જ વૃક્ષની જડ પર કુહાડો મૂક્યો છે. માટે દરેક ઝાડ જે સારું ફળ નથી આપતું તે કપાય છે ને અગ્નિમાં નંખાય છે. પસ્તાવાને સારું હું પાણીએ તમારું બાપ્તિસ્મા કરું છું ખરો, પણ જે મારી પાછળ આવનાર છે તે મારા કરતાં સમર્થ છે, ને તેના ચપ્પલ હું ઊંચકવા યોગ્ય નથી. તે તમારું બાપ્તિસ્મા પવિત્ર આત્માએ તથા અગ્નિએ કરશે. તેનું સૂપડું તેના હાથમાં છે, ને તે પોતાની ખળીને પૂરેપૂરી સાફ કરશે ને પોતાના ઘઉં ભંડારમાં ભરશે, પણ ભૂસું ન હોલવનાર અગ્નિમાં તે બાળી નાખશે.